તો વાવાઝોડાની આગાહીને લઈને સુરત તંત્ર એલર્ટ થયું છે. વાવાઝોડાની આગાહીને લઈને સુરતમાં બીચ બંધ કરાયો. એકથી સાત જૂન ડુમસ અને સુવાલી બીચ પર પ્રવેશબંધી કરાઈ. ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી છે, તેવામાં બીચ પર સહેલાણીઓની અવરજવર પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. બીચ પર જવા માટેના રસ્તા પર પોલીસ તૈનાત કરાઈ છે.
દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે. અને પોલીસ સાથે સંકળાય સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે.